લોકો તહેવારોમાં આટલા બધા ખાવા આવે છે તો આ બધું ખરાબ જ ખવડાવી રહેલા છે ને તમે. અહીંયા જ અહીંયા જ અહીંયા જ હા, ચમચી લાવો ને અહીંયા જ કરો.
અહીંયા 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 જ કરશે.
હા.
છે કે નહીં ખરાબ, કેવું તમે?
Thank you, thank you.
બોલો, તમે જવાબ આપો ને, ખરાબ છે કે નહીં?
બહુ સારી છે, બહુ સારી. તમને સારી લાગે છે? આ લોકોને ખવડાવો, ખબર પડે.
બીજી
બીજી નથી આવવાની. આ તમે લોકોને કેટલા લોકોને ખવડાવી એ પહેલા જો.
આ ખરાબ છે ને?
બીજી આપવાનો સવાલ નથી, દોઢસો બસો રૂપિયાનો સવાલ નથી, પણ લોકોના કેટલા છેતરી રહી. આ બધા ખાવા બેઠેલા છે, કોઈને ખરાબ નથી. તો તમે પાર્સલમાં જ આપ્યું છે ને, ખરાબ વસ્તુ જ આપ્યું છે પાર્સલ.
આ તમે પાર્સલમાં આવું જ આવે છે. હા, તો પાર્સલમાં આવું આપો છો ને, તો પછી બીજી આપવાનો શું હોય?
કમ્પ્લેન આવી નથી તો આ આંખ બંધ કરીને તમે આપી.
આપી દઉં છું, શું ટેન્શન કરો?
મારે બીજી જોઈતી નથી. આ તમારી વસ્તુ ખરાબ છે એ કહેવા માંગુ છું.
અચ્છા અચ્છા, કબૂલ કબૂલ કરું,
મારે બીજી નથી જોઈતી. આ દોઢસો બસો રૂપિયાની વસ્તુના માટે અમારે લોકોને છેતરીને ખરાબ જ ખવડાવ્યું ને તમે.
કબૂલ કરું ભાઈ, કબૂલ. કાકા, કબૂલ કરું ભાઈ, કબૂલ કરું, કબૂલ કરું.
કબૂલ હું કેમ કરો છો?
મિસ્ટેક થઈ છે, હું માનું છું.